સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર સ્મૃતિ યાત્રા આયોજિત કરવામાં આવી હતી. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી, રાજ્ય નાણામંત્રી કમલેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ આણંદના નગરજનો એકતા દિવસની ઉજવણીમાં ઉત્સાહભેર જોડાયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી અને જિલ્લા વહીવટીતંત્ર Anand દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર સ્મૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ યુનિવર્સિટીના પટાંગણ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સરદાર સ્મૃતિ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભાઈ કાકા સ્ટેચ્યુએ શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સરદાર સ્મૃતિ યાત્રાના પ્રસંગે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે 562 રજવાડાને એક કરી અખંડ ભારતનું નિર્માણ કરી સરદાર વલ્લભભાઈ પટેલના સરાહનીય કાર્યને આજની પેઢી સુધી પહોંચાડવા માટે તેમની જન્મજયંતિના અવસર પર સરદાર પટેલ યુનિવર્સિટી અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સરદાર સ્મૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું કે Anand નગરજનોને સરદાર પટેલના જન્મજયંતિના અવસર પર અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કમલેશ પટેલ પણ સરદાર પટેલની જન્મજયંતિના અવસર પર એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને બુલંદ કરવા નગરજનોને અપીલ કરી હતી. આ વેળાએ સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલ પણ સરદાર સ્મૃતિ યાત્રામાં સહભાગી થવા બદલ નગરજનોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને ઉદ્દેશ્ય સમજાવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના પટાંગણમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સરદાર સ્મૃતિ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા શહીદ ચોક, બેંક ઓફ બરોડા થઈ ભાઈકાકા સ્ટેચ્યુને મહાનુભાવોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો સહિત એનસીસી, પોલીસ જવાનો તથા આરોગ્ય કર્મીઓ, કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સરદાર સ્મૃતિ યાત્રા બાદ મંત્રી સહિતના મહાનુભાવોએ કરમસદ ખાતે સરદાર પટેલના નિવાસસ્થાને પહોંચી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આણંદની પીએમ કોલેજ ખાતે સરદાર પટેલની 150મી જન્મજયંતિના અવસર પર અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી સહિતના મહાનુભાવો પણ સહભાગી બન્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, આ સાથે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, કરમસદ Anand નગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના, આ સાથે જ જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, અગ્રણી સંજય પટેલ, નિવાસ અધિક કલેક્ટર RS Desai, આ સાથે જ સરદાર પટેલ યુનિવર્સિટીના અધ્યાપકો, વિદ્યાર્થીઓ, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અખંડ ભારતના શિલ્પી, સૌના સરદાર, તેમની 150મી જન્મ જયંતિ પ્રસંગે સરદારના સપનાનું વલ્લભ વિદ્યાનગર ને સરદાર પટેલ યુનિવર્સિટીની પટાંગણમાં આજે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરી અને એકતા દોડનું આયોજન થઈ રહ્યું છે. એમાં સર્વેને પધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ, શુભેચ્છાઓ અને આવનારા સમયમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને સર્વે એક થઈ બુલંદ કરીએ એ જ એકતા દિવસની સર્વેને શુભેચ્છાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
આજે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય Ektadivas તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે અહીંયાથી આપણે બધા પુષ્પાંજલિ અર્પણ કરી અને રન ફોર યુનિટી, એટલે કે અહીંયાથી આપણે સૌ બધા સાથે મળી અને આ એકતા યાત્રામાં જોડાઈશું. સરદાર સાહેબે 562 રજવાડાને એક કરીને આ દેશને અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જે આ દેશ માટે કામ કર્યું છે એની કામગીરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર Anand અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા યોજાયો છે. ત્યારે આ સફળ કાર્યક્રમને આયોજન કરવા બદલ તમામ વહીવટી તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના કર્મઠ લોહ પુરુષ, એમની 150મી જન્મજયંતિ નિમિત્તે આપ સૌને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ કાર્યક્રમમાં આજે આપણી વચ્ચે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી રમણભાઈ સોલંકી સાહેબ અને કમલેશભાઈ પટેલ મંત્રી શ્રી ઉપસ્થિત છે. આપ સૌનું હું સ્વાગત કરું છું, આવકારું છું. આ સ્મૃતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવા પેઢી જે છે, યુવા પેઢીમાં સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે. સરદાર સાહેબના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે એ આ કાર્યક્રમનો ઉદ્દેશ છે.